આજે તમને ગુજરાતનું સૌથી મોટું રસોડું બતાવું, ત્યાં લાખોની સંખ્યામાં દરરોજ લોકો પ્રસાદી લે છે. ગુરુ આશ્રમ બગદાણા ધામ. તો મિત્રો, આ છે ગુરુ આશ્રમ બગદાણા ધામનું રસોડું. તો મિત્રો, આ છે બાપાની રામરોટી. મિત્રો, બાપાની રામરોટી પણ સરસ મજાની ચડે છે. તો જો જો એટલી મોટી સંખ્યામાં રસોઈ બનાવી એટલા માટે દૂર દૂરથી લોકો આવે છે બાપાની સેવા કરવા. તો મિત્રો, તમે પણ ક્યારે બગદાણા ધામનો પ્રસાદ લીધો હોય તો કોમેન્ટમાં લખતા જાજો બાપા સીતારામ. તો મિત્રો, આ છે બગદાણા ધામની રામ રોટીનો પ્રસાદ. તો મિત્રો, તમે જોઈ શકો છો બાપાની રામ રોટી સડી રહી છે સરસ મજાની. તો આ છે બટેટાનું મશીન. આમાં બટેટા નાખો એટલે ડાયરેક્ટ આવી રીતના કટિંગ થઈને બી આવે. તો તો તમે જુઓ, કટિંગ કરવાની કાંઈ સમસ્યા નહીં. આમાં એક ડોલ નાખીને ડાયરેક્ટ કટિંગ થઈને બી આવે એવું મશીન છે બગદાણા ધામ બાપાના ધામમાં. તો મિત્રો, આ છે શાકનો પ્રસાદ. તો મિત્રો, આ છે ખીચડીનો પ્રસાદ. આટલી મોટી સંખ્યામાં રસોઈ બનાવી એટલે સ્વયંસેવકો આવે છે દૂર દૂરથી બાપાના શરણોમાં સેવા સેવા કરવા બગદાણા ધામ બાપાના ધામમાં. તો મિત્રો, બાપાનો ખીચડીનો પ્રસાદ બની ગયો છે. તો મિત્રો, તમે જો મિત્રો, આ છે કઢીનો પ્રસાદ. તમે જોઈ શકો છો નળમાં કેવી રીતના નીકળી રહ્યું છે. એ મોટા તપેલામાંથી સીધું નળમાં નાના તપેલામાં આવી જાય છે. તો મિત્રો, આ છે બાપાની રામ રોટી એટલે કે બાપાનો પ્રસાદ, કઢીનો પ્રસાદ. તો મિત્રો, કોમેન્ટમાં લખવાનું ભૂલતા જ નહીં બાપા સીતારામ. મિત્રો, કઢીનો પ્રસાદ ગરમમાં ગરમ સરસ મજાનો બની રહ્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ વ્લોગ અહીંયા સુધી, બાકી તો બધાને બાપા સીતારામ. મિત્રો, આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો.